Heart attack એટલે શું? હૃદયની કેટલી બીમારીઓ છે?
આમ તો હૃદયની પાંચ મુખ્ય જાતની બીમારીઓ છે, પણ જો તમે ધ્યાન ના રાખો તો નાની મોટી બહુ બધી બીમારીઓ થઈ શકે.
અચાનક ચાલતો વ્યક્તિ ઢળી પડે તો શું કરવું?
આ કાર્ડિયક અરેસ્ટ હોઈ શકે છે. તરત CPR start કરવું અને એક્સપર્ટ મેડિકલ ટીમને બોલાવવું.
શું એક મહિના પહેલાં ખબર પડી જાય ખરી કે heart attack આવવાનો છે?
બિલકુલ ખબર પડે. જો માણસ ચિહ્નોને ધ્યાનમાં રાખે તો જરૂર ખબર પડે.
નાની ઉંમરમાં heart attack આવવાનું કારણ શું?
યસ, નાની ઉંમરના heart attack માટે આપણે પોતે જવાબદાર છીએ. આપણી જે જીવનશૈલી આપણે મોડિફાય કરી છે એના લીધે નાની ઉંમરમાં એટેક આવવા માંડ્યા છે.
ઓબેસિટીમાં heart attack આવવાનું જોખમ કેટલું?
સારું એવું, કારણ કે બોડીનો મેટાબોલિઝમ આખો ડિસ્ટર્બ થઈ જાય છે, એટલે હાર્ટ ડિઝીઝ થવાના ચાન્સીસ સારા એવા હોય છે.
એસિડિટી, ગેસ અને હૃદયનો દુખાવો, આ ત્રણેયને કેવી રીતે અલગ તારવી શકાય? દિલ હૈ કે માનતા નહીં, પણ કેવી રીતે માને તમારું દિલ? આટલા મુઠ્ઠી જેટલા દિલ સાથે તમે જે ચેડા કરી રહ્યા છો, ગમે તે ખાવાનું ખાઈ રહ્યા છો અને પછી તમે જ કહી રહ્યા છો કે નાની ઉંમરમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે. નમસ્કાર, Health Granthમાં આપનું સ્વાગત છે. હું છું મોનાલી. હવે heart attack કેમ થાય છે, નાની ઉંમરમાં હાર્ટ એટેકના કિસ્સાઓ કેમ વધી રહ્યા છે, એ વિશે આજે વાત કરીશું અને આપણી સાથે જોડાયા છે Cardiologist Dr. Vishal Sharma.
Hello,
Sir, આપણે હાર્ટ વિશે વાત કરીએ તો આપણું હાર્ટ કઈ રીતે કામ કરે છે?
બહુ જ સારો સવાલ. જેમ તમે કીધું, આપણો મુઠ્ઠી જેવો દિલ છે, પણ એનું કામ બહુ જ જોરદાર છે. આપણું હાર્ટ સતત 24 કલાક, સાતે દિવસ ને 365 દિવસ કામ કર્યા કરે છે. એનું બહુ ઇમ્પોર્ટન્ટ કામ છે. એને આખા બોડીમાં બ્લડ ફેરવવાનું છે, અશુદ્ધ લોહીને ફેફસા સુધી લઈ જવાનું છે, એમાં ઓક્સિજન ભરી પછી પાછું આખી બોડીમાં ફેરવીને પાછું પાછું લંગ્સમાં લાવવાનું છે. એ આ કામ 24 કલાક કરતો રહે છે.
કહેવાય છે કે શરીરના કોઈ પણ સ્નાયુઓ કરતાં હાર્ટની શક્તિ બેવડી હોય છે, તો શું આ વાત સાચી છે?
બિલકુલ, આ વાત તદ્દન સાચી છે. યસ, હાર્ટના muscles are much stronger than the skeletal muscles and other smooth muscle. આવું કેમ? કારણ કે ભગવાને એવી રીતે બનાવ્યું છે. આપણા હાર્ટના મસલ ઇનવોલન્ટરી અને સ્ટ્રોંગ મસલ્સ હોય છે. એની ઉપર આપણો કંટ્રોલ નથી હોતો અને એમની બનાવટ એવી જ હોય છે કે કોન્સ્ટન્ટ પમ્પિંગ કર્યા કરે થાક્યા વગર અને ઇનવોલન્ટરીલી, એટલે આપણા કંટ્રોલ વગર, અને એને કામ આખી જિંદગી કરવાનું છે. યસ, એ સ્પેશિયલ રીતે બનાવેલા છે કુદરત દ્વારા અને ખાસા સ્ટ્રોંગ હોય છે.
જો હાર્ટની બીમારીની વાત કરીએ તો એમાં શેનો શેનો સમાવેશ થાય છે?
આ બહુ જ સારો સવાલ છે, કારણ કે હાર્ટની બીમારીઓ ઘણી પ્રકારની હોઈ શકે. મુખ્ય પાંચ પ્રકારની હોય છે. જેમ કે હાર્ટની જે ધમની હોય છે, જે લોહી લઈ જાય છે હાર્ટમાં, એનો બ્લોકેજ થાય તો આપણે કોમનલી જે heart attack જે બધા સાંભળતા હોય એ થઈ શકે.
વત્તા હાર્ટના વેલ્વ્સ ખરાબ થઈ શકે, એ લીક થઈ શકે કે ટાઈટ થઈ શકે, એ બીમારી એક જાતની હોય છે. પછી હાર્ટના સ્નાયુ ઇફેક્ટ થઈ શકે, જેને આપણે કહીએ કે હાર્ટનું પમ્પિંગ નબળું થઈ ગયું છે, એક જાતની બીમારી હોય છે. પછી આ બધી ધમનીઓ જે આખા શરીરમાં લોહી લઈ જાય છે એમાં પ્રોબ્લેમ થાય તો બી એ હાર્ટની જ એક જાતની બીમારી કહેવાય, જેને આપણે વાસ્ક્યુલર સિસ્ટમની બીમારી કહેતા હોઈએ છીએ. ને ફાઇનલી અમુક રોગો એવા હોય છે જે કુદરતે બાળપણથી શિશુને આપેલા હોય છે, એને આપણે કન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ કે જન્મથી મળેલી હાર્ટની બીમારીઓ પણ કહેતા હોય છે.
હાર્ટ એટેક, કાર્ડિયક એરેસ્ટ અને હાર્ટ ફેલિયર, આ ત્રણેય વસ્તુ શું એક જ છે કે અલગ અલગ છે?
યસ, આ ત્રણેય વસ્તુ અલગ અલગ છે ને એ સમજવું જરૂરી છે. હાર્ટ એટેક જેમ કે હાર્ટની અંદર જે ધમનીઓ છે જે હાર્ટને બ્લડ સપ્લાય કરે છે એમાં કોઈ બ્લોક આવે તો જે દુખાવો થાય અને સ્નાયુને ડેમેજ થાય એને હાર્ટ એટેક કહેવાતું હોય છે, જે કોમનલી આપણે સાંભળતા હોઈએ છીએ. કાર્ડિયક એરેસ્ટ એટલે હાર્ટની સ્નાયુનો કામ કરવો બંધ થવો. એ સ્ટેજ એવો છે જ્યારે સ્નાયુ એકદમ બંધ કરી દીધું, હવે હાર્ટની પમ્પિંગ ઝીરો થઈ ગઈ અને છેલ્લે મૃત્યુ થાય ત્યારે એ વસ્તુ થતી હોય છે. અને આ ઉપરાંત જોઈએ તો હાર્ટ ફેલિયર એટલે હાર્ટની જે સ્નાયુ છે એની કમજોરી, જે વિભિન્ન કારણોને લીધે થઈ શકે અને એક જુદી વસ્તુ છે. એમાં હાર્ટની પમ્પિંગની કેપેસિટી ઓછી થઈ જતી હોય છે, એટલે શ્વાસ ચડવો કે કમજોરી આવી એવા સિમ્ટમ્સ આપણે જોતા હોઈએ છીએ.
heart attack આવ્યો છે કે કાર્ડિયક એરેસ્ટ છે તો એ કઈ રીતે ખબર પડશે?
બહુ જ સારો સવાલ. આ કોમન ક્વેશ્ચન હોય છે કે હાર્ટ એટેકમાં તમને ફિલિંગ શું આવશે, ખબર કેવી રીતે પડશે? તો યુઝ્યુઅલી જ્યારે હાર્ટ એટેક થવાનું હોય ત્યારે પેશન્ટને ગભરામણ થતી હોય છે, છાતીમાં ભારે લાગતું હોય છે, છાતીમાં દુખાવો થતો હોય છે, પણ આ દુખાવો કાંધામાં, જબડામાં કે નાભી સુધી ગમે ત્યાં થઈ શકે છે. અમુક કોમન સિમ્ટમ છે કે પરસેવા આવતા હોય છે, થોડી એન્ઝાયટી થાય, બહુ થાક લાગતો હોય, આમ ગમે નહીં એવું લાગે. આ કોમન સિમ્ટમ્સ છે જે હાર્ટ એટેકમાં જોવા મળે છે. આ સિમ્ટમ્સ જો તમે કોઈ પણ દર્દીમાં જોવા મળે કે તમારા કોઈ સગાવાળામાં જોવા મળે તો તમારે યસ નજીકના ડૉક્ટર પાસે જઈને એકવાર ચેક કરાવી લેવું જોઈએ. ઉપરાંત આપણે જોયું કે કાર્ડિયક એરેસ્ટ એટલે શું? આ ક્વેશ્ચન કોમનલી આવતો હોય છે. કાર્ડિયક એરેસ્ટ એટલે હાર્ટની સ્નાયુનો કામ કરતાં બંધ થઈ જવું. આમાં પેશન્ટ અનરિસ્પોન્સિવ થઈને પડી જાય છે. એટલે આમાં એક વિકલ્પ રહે છે CPR. એટલે આપણે CPR આપીને પેશન્ટને રિવાઇવ કરી શકીએ, પણ યસ, જ્યાં સુધી જે પ્રોબ્લમે કાર્ડિયક અરેસ્ટ કર્યો છે, એટલે હૃદયના સ્નાયુને બંધ કર્યું છે, એ જો આપણે રિવર્સ નહીં કરીએ તો પેશન્ટ નહીં બચી શકે. એટલે CPR આપીને તાત્કાલિક એક્સપર્ટ ટીમને બોલાવવું આવા કેસીસમાં જરૂરી હોય છે.
હવે અચાનક વ્યક્તિ ચાલતો હોય અને ઢળી પડે છે તો એને શું કહેવાય?
આમ સપોઝ એક માણસ ચાલે છે ને અચાનક ઢળી પડે છે તો એને એકચ્યુઅલી સિંકપી કહેવાય છે. પણ આવા કેસીસમાં તમારે એવા સગાવાળા કે તમે મોલમાં કે કશે શોપમાં હો, તરત તમારે મેઇન ધમની જોઈ લેવાની. તો ધમની ના આવતી હોય એટલે પેશન્ટને કાર્ડિયક અરેસ્ટ જ છે. તાત્કાલિક CPR ચાલુ કરી દેવાનું અને કોઈ એક્સપર્ટ ટીમને ફોન કરીને બોલાવી લેવાનું.
એવું કહેવાય છે કે જો હાર્ટ એટેક આવવાનો હોય તો તેનો મહિના પહેલાં સંકેત આપવામાં આવે છે, તો શું આ વાત સાચી છે?
યસ, બસ આમ હાર્ટ એટેક બે જાત રીતે આવી શકે. એકમાં પેશન્ટને પહેલાંથી થોડી થોડી ખબર પડે, યસ, પણ યસ, અમુક હાર્ટ એટેક એવા હોય છે જેના મહિના પહેલાં કે એક દિવસ પહેલાં બી કોઈ સંકેત ના આવે.
યસ, જે હાર્ટ એટેકમાં સંકેત આવે એમાં પેશન્ટને યુઝલી ચાલવામાં ભાર લાગવું, શ્વાસ ચડવો, ગભરાહટ થવી શ્રમ કરતી વખતે, એવા સંકેતો આપણને મહિના કે 15 દિવસ પહેલાં મળતા હોય છે. પણ હા, આ વાત બી સાચી છે કે બધા હાર્ટ એટેકમાં તમને સંકેત ના બી મળે. એક દિવસ પહેલાં બી માણસ એકદમ ફિટ હોય અને બીજા દિવસે હાર્ટ એટેક આવી શકે છે.
અત્યારે નાની ઉંમરમાં હાર્ટ એટેકના કિસ્સાઓ ખૂબ જ વધી રહ્યા છે, તો આની પાછળનું શું કારણ છે?
યસ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે આપણા બધા ઓડિયન્સ માટે, કારણ કે નાની ઉંમરમાં અટેક આવવો એ આજકાલનો વધતો પ્રોબ્લેમ છે અને એના કારણ હું કહેવા જાઉં તો આપણે પોતે જ છીએ. આપણી લાઈફસ્ટાઈલ જેવી રીતની છે, આપણા હેબિટ્સ છે. લોકો પૂછશે, શું હેબિટ્સ? તો આજકાલ સ્મોકિંગ એટલું કોમન છે, આલ્કોહોલ કોમન છે, ટોબેકો ઇન્ટેક કોમન છે. ઇનફેક્ટ લોકો, યંગ યંગ લોકો બહુ એના માટે એટ્રેક્ટ થાય છે અને પોતાના હીરોઝને જોઈને વધારે એવું કરે છે. પ્લસ લાઈફસ્ટાઈલ છે, સ્ટ્રેસ છે, ઓલ્ટર્ડ ઇટિંગ હેબિટ્સ છે. લોકો આજકાલ સેચ્યુરેટેડ ફેટની ડાયટ વધારે લેતા હોય છે. યસ, અમુક વસ્તુઓ છે જેમ કે વારસાગત આવતી કોલેસ્ટ્રોલની બીમારીઓ કે ડાયાબિટીસ કે તમે કહી શકો અમુક વાયરલ ઇન્ફેક્શન્સ, જેના લીધે હૃદયમાં કે ગમે ત્યાં ક્લોટ બનવાની શક્યતા વધતી હોય, લોહી ગંઠાવતું હોય, એ બી અમુક રેર બીમારીઓ છે જેના લીધે આજકાલ અટેક વધારે આવે છે. પણ મોટા ભાગે આપણે પોતે રિસ્પોન્સિબલ છીએ. Not following good healthy habits એ જ મેઇન કારણ છે કે આજકાલ અટેક વધતો જાય છે. જૂના જમાનામાં હેલ્ધી હેબિટ્સ ડિફરન્ટ હતા, આપણે હવે કહીએ કે આજકાલ વધે છે, બટ એ આપણો જ વાંક છે એમાં.
ઓબેસિટી અને સ્ટ્રેસને હાર્ટ એટેકનું કારણ ગણી શકાય ખરી?
બિલકુલ, ઓબેસિટી અને સ્ટ્રેસ બંને હાર્ટ ડિઝીઝના બે મેજર ફેક્ટર્સ છે. ઓબેસિટી એક વસ્તુ ક્રિએટ કરે છે જેને અમે મેટાબોલિક સિન્ડ્રોમ કહેતા હોઈએ છીએ, એટલે શરીરમાં મેટાબોલિઝમ ડિસ્ટર્બ થઈ જવું. એ ડિસ્ટર્બ મેટાબોલિઝમને લીધે તમારા કોલેસ્ટ્રોલ લેવલ્સ વધે, તમારા શુગર લેવલ વધે અને તમારા બ્લડ પ્રેશર વધે. આ ત્રણેય વસ્તુ મળીને તમારા હાર્ટમાં બ્લોકેજીસ ક્રિએટ કરે, જેના લીધે heart attack અને બીજા હૃદયના રોગો આવતા હોય છે. સિમિલરલી સ્ટ્રેસ હોય, સ્ટ્રેસ બી બોડીમાં એક ઓલ્ટર્ડ મેટાબોલિક સ્ટેટ ક્રિએટ કરે, જેના લીધે કોલેસ્ટ્રોલના લેવલ, શુગરના લેવલ અને બ્લડ પ્રેશરના લેવલ વધી જાય, આડાઅવળા થઈ જાય, જેના લીધે હાર્ટમાં નહીં, આખા બોડીમાં ગમે ત્યાં બ્લોકેજીસ વધારે થાય. અને યસ, એટલે જ ઓબેસિટી અને સ્ટ્રેસ બંને જ મેજર ફેક્ટર છે કન્ટ્રીબ્યુટિંગ ટુ હાર્ટ ડિઝીઝ.
એસિડિટીના કારણે છાતીમાં દુખાવો કે પછી હાર્ટ એટેકના કોઈ ચિહ્ન છે એ ખબર કેવી રીતે પડશે?
આ કોમન પ્રોબ્લેમ છે. ઘણા લોકો એ કહે છે કે મને તો ખબર જ નહીં પડી, મને થયું કે આ એસિડિટીનો દુખાવો છે. સી, એસિડિટીનો દુખાવો યુઝ્યુઅલી પેશન્ટ્સને જે સ્પાઇસી ફૂડ ખાવતા હોય કે ફૂડ રિલેટેડ હોય છે, એ રિલીફ થઈ જાય છે in case patient spicy food avoid કરે કે કોઈ એન્ટાસિડ ખાય. પણ જે હાર્ટ એટેકનો દુખાવો છે એવા પેશન્ટ્સમાં એને બીજા સિમ્ટમ્સ બી જોવા મળે, જેમ કે ગભરામણ થવી, પરસેવા થવા, થાક લાગવો. અને એ જે દુખાવો છે એ તમારે ડાયટ ચેન્જ કરવાથી કે ખાલી એસિડની ગોળી લેવાથી મટે નહીં. અને તમને જરાય એવું લાગે કે ભાઈ, તમને એસિડિટી થાય છે અને તમે એસિડની ગોળી ખાઈ લીધી છે છતાં તમને એ દુખાવો થયા કરે છે અને તમને થોડી ગભરામણ થાય છે, તો એ બેટર રહેશે કે તમે કોઈ મેડિકલ એક્સપર્ટની એડવાઇસ લો આમાં.
ઘણા લોકોનું કહેવું છે કે જેને નસકોરા બોલતા હોય છે તેમને હાર્ટની ડિસીઝ વધારે થાય છે, તો શું આ વાત સાચી છે?
બહુ જ સારો ક્વેશ્ચન અને આની અવેરનેસ જરૂરી છે. યસ, તમારી વાત સાચી છે. અમુક રીતે જે નસકોરા થાય એનાથી હાર્ટની ડિઝીઝ વધી શકે, એને આપણે સ્લીપ એપનિયા કહેતા હોય છે. ઓફકોર્સ જરાક નસકોરા બોલે એનાથી આપણે કહી ના શકાય કે હાર્ટની ડિઝીઝ વધારે થાય, પણ જેને નસકોરા બહુ જ બોલતા હોય, જેના ફેમિલી મેમ્બર્સ એવું કમ્પ્લેન કરતા હોય કે સૂઈ નથી શકતા નસકોરાના લીધે, એ લોકો એક મેડિકલ એક્સપર્ટ પાસે જવું જોઈએ. સ્લીપ સ્ટડી નામની એક તપાસ થાય છે, તેમાં ખબર પડે કે નસકોરા કેટલા વધારે છે. અમુક ટકાવારી કરતાં જો નસકોરા વધારે હોય તો બોડીમાં સ્ટ્રેસ લેવલ્સને મેટાબોલિક વસ્તુ ચેન્જ થાય, જેના લીધે જેમ ઓબેસિટી અને સ્ટ્રેસમાં વસ્તુ થાય સેમ વસ્તુ અહીંયા રિપીટ થાય અને પેશન્ટ્સને બ્લોકેજ થવાના ચાન્સીસ ને બીજા હાર્ટ રોગ થવાના ચાન્સીસ વધી જાય. એ વાત સાચી છે.
હવે હાર્ટ એટેક આવે તો સૌથી પહેલાં શું કરવું જોઈએ?
heart attack જો આવે પેશન્ટને અને પેશન્ટને એવું લાગે છે કે એને દુખે છે, ગભરામણ થાય છે, તો મારી એડવાઇસ હતી કે સૌથી પહેલાં મેડિકલ એક્સપર્ટ પાસે પહોંચી જવું જોઈએ. બટ યસ, જો ઘરે તમારી પાસે ડિસ્પ્રિન કે એસ્પ્રિન પડેલી હોય તો એ એસ્પ્રિન ટેબ્લેટ ખાઈ લેવી જોઈએ, કારણ કે લોહી થોડું પાતળું કરે છે. જ્યાં સુધી તમે ડૉક્ટર પાસે પહોંચશો તમને એ બેનિફિટ આપશે. બટ યસ, ફર્સ્ટ એડવાઇસ રહેશે કે કોઈ ગોળી વોળી વિચાર્યા વગર તમારે તરત એક સારા મેડિકલ એક્સપર્ટ પાસે પહોંચી જવું જોઈએ તપાસ માટે.
કોઈ વ્યક્તિને એક વખત heart attack આવી ગયો તો એને બીજી વખત heart attack આવવાની શક્યતા ખરી?
બિલકુલ, જે વ્યક્તિને એકવાર heart attack આવી ગયો છે એને બીજી વાર heart attack આવવાની શક્યતા નોર્મલ પબ્લિક કરતાં ઘણી વધારે હોય છે, કારણ કે એ પેશન્ટનું એવી રીતે મેટાબોલિઝમ ડિસ્ટર્બ છે. સો જ્યાં સુધી એ એના મેટાબોલિઝમને મૂળ તકલીફોને એડ્રેસ નહીં કરે, જે આપણે અત્યાર સુધી વાતો કરી એની જમવાની કે હેબિટ્સ કે એના મેટાબોલિઝમ કે સ્ટ્રેસ કે એ બધી વસ્તુઓને જો એડ્રેસ નહીં કરે તો એના ફ્યુચર heart attack આવવાના રિસ્ક એ નોર્મલ પોપ્યુલેશન કરતાં ઘણો વધારે હોય છે.
તો આવા પેશન્ટે પોતાની સાથે કયા પ્રકારની કીટ રાખવી જોઈએ?
યસ, આવા પેશન્ટ્સને યુઝલી દવા ચાલતી હોય છે, પણ ઘણીવાર જેમ દર્દી પાસે જો દવા નથી તો એટલીસ્ટ એક કીટ રાખી શકે. એ કીટમાં લોહી પાતળું કરવાની દવાના સ્ટોક પ્લસ ધમનીઓ પહોળી કરે એવી દવા જે કે સોર્બિટ્રેટ કહેવાય છે એ જોડે લઈને રાખી શકે એના પોકેટમાં કે પર્સમાં, અને ક્યારેક અચાનક દુખાવો કે ગભરામણ થાય તો એ ટેબ્લેટ્સ ચ્યુ કરી શકે. એને એટલીસ્ટ મેડિકલ કેર સુધી પહોંચતા જે રાહત મળશે ઘણી એને બેનિફિશિયલ હશે.
ડેઇલી લાઈફસ્ટાઈલમાં લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ જેના કારણે લોકો હાર્ટ એટેકથી બચી શકે?
સરસ સવાલ. I think daily લાઈફસ્ટાઈલમાં આપણી ડાયટ ને આપણે કેવી રીતે આખો દિવસ સ્પેન્ડ કરીએ છીએ એના પર ડિપેન્ડ કરશે કે આપણને હાર્ટના ડિઝીઝ ઓછા થાય. એઝ ફાર એઝ ડાયટની વાત કરીએ તો ડાયટમાં આપણે salt, sugar, saturated fat, trans fat અને રિફાઇન્ડ જે ગ્રેન્સ કહેતા હોઈએ છીએ એ બધી ડાયટ જો આપણે વધારે લઈશું તો heart ડિઝીઝ વધારે હોવાના ચાન્સીસ વધશે. તો એટલે એવી ડાયટ આપણે અવોઇડ કરવી જોઈએ. તમારા માઇન્ડમાં ક્વેશ્ચન આવશે તો શું ખાઈએ? તો આપણે મોર વધારે શાકભાજી, fruits, whole grains, processed food less, સોલ્ટ, શુગર ઓછું અને ટ્રાન્સ ફેટને સેચ્યુરેટેડ ફેટ અવોઇડ કરીએ એવી વસ્તુ વધારે ખાવી જોઈએ. એનાથી હાર્ટ ડિઝીઝ થવાના ચાન્સીસ ઓછા રહે. બીજું, દિનચર્યા એવી હોવી જોઈએ કે તમે સવારમાં થોડી એક્સરસાઇઝ કરો, 30 મિનિટ્સનો વ્યાયામ 5 ડેઝ અ વીક આપણે કહેતા હોઈએ, 5 દિવસ અઠવાડિયામાં તમારે 30 મિનિટ્સ થોડો વ્યાયામ એવો કે જેનાથી શરીરના બધા મસલ ઉપયોગમાં આવે એવો કરવો જોઈએ. સ્ટ્રેસ ઓછો જેટલો થાય એટલો રાખવો જોઈએ અને સ્લીપ સાયકલ તમારી મેન્ટેન કરવી જોઈએ, જેનાથી તમારે રેસ્ટ મળે આખા શરીરને અને આનાથી તમે ડિઝીઝને થોડું એટલીસ્ટ પ્રિવેન્ટ કરી શકો.
તો જો આ બધી બાબતોનું તમે ધ્યાન રાખશો તો તમારું દિલ તમને ક્યારેય દગો નહીં આપે. અને કહેવાય છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા, તો અત્યારથી જ તમે આ બધી હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવાની શરૂઆત કરી દો, ક્યોંકિ બાત ઝરા દિલ કી હૈ તો દિલ સે ઝરૂર લેના. આવા જ નીત નવા વિષય પર વિડીયો જોવા માટે હેલ્થ ગ્રંથની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.